ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ સિલ્વર પંપ્સ એન્ડ મોટર્સ, नाम याद रखना।
પરંતુ એની શરૂઆત આપણે સૌથી પહેલાં વોડાફોન આઈડિયાથી કરવા માંગીશ. અહીંયા અંડર પરફોર્મના રેટિંગ આપવામાં આવે છે. પરિણામ ખોટમાં અહીંયાથી સારો સુધારો થયો છે, પણ તો પણ હજી અહીંયાથી અંડર પરફોર્મના રેટિંગ સીએલએસએ આપવામાં આવે છે અને લક્ષ્યાંક ઘટાડીને છ રૂપિયા એટલે કે નેગેટિવ વ્યૂ આપવામાં આવે છે. આરપુ ચાર ટકા વધ્યા છે, એમના ભાડા વધારાની અહીંયાથી અસર જોવા મળી રહી છે અને બીજું કે કંપની ફંડ રેઝ કઈ રીતે કરે તેના પર ખાસ કરીને નજર રહેશે. એટલે કે અત્યારે જે વન ટાઈમ તેમનું જે ક્વાર્ટરલી સારું ભલે રહ્યું છે, પરંતુ એઝ ઓફ નાવ એવું માની રહ્યા છે કે આવનારા સમયમાં તેઓ કઈ રીતે ફંડ રેઝિંગ કરી રહ્યા છે, એનો કઈ રીતે ઉપયોગ કરી રહ્યા છે, કઈ રીતે દેવું મેન્ટેન કરી રહ્યા છે, એની ઉપર ખાસ કરીને નજર રહેશે. જેના કારણે અત્યારે એઝ ઓફ નાવ તો તેઓથી નેગેટિવ અંડર પરફોર્મ રેટિંગ લક્ષ્યાંક રૂપિયા છ રૂપિયા આપી રહ્યા છે. વાત થઈ વોડાફોન આઈડિયા. વોડાફોન આઈડિયા ઉપર બીજું મેક્વેરીનો રિપોર્ટ આવ્યો છે. અહીંયા તેઓ ન્યુટ્રલ રેટિંગ આપી રહ્યા છે. એમણે અહીંયાથી ટાર્ગેટ આપણને સાત રૂપિયાનો આપ્યો છે. એમનું પણ માનવું છે કે ચલો આરપુ વધ્યા છે, સબસ્ક્રાઇબર્સમાં ઘટાડો હજી પણ થઈ રહ્યો છે, સામે બીજું માર્કેટ શેરમાં પણ ઘટાડો થઈ રહ્યો છે. આરપુ તો સ્વાભાવિક છે કે ચલો દરેક આપણને અહીંથી ટેલિકોમ કંપનીના વધ્યા છે, પરંતુ મેઇન છે કે એમના સબસ્ક્રાઇબર્સ અને માર્કેટમાં અહીંયાથી જે એમનું જે પોઝિશન જે સાચવી રાખવી એમાં હજુ પણ નિષ્ફળ જઈ રહ્યા છે, જેના કારણે હજુ પણ તેઓ ન્યુટ્રલ રહી રહ્યા છે, તેઓ અહીંયાથી પોઝિટિવ નથી અને લક્ષ્યાંક સાત રૂપિયાનો. બીજું વોડાફોન આઈડિયા ઉપર યુબીએસનો અહીંયાથી આપ્યો છે, જે પોઝિટિવ છે. અહીંયાથી ખરીદવાની સલાહ આપી રહ્યા છે, લક્ષ્યાંક રૂપિયા તેર રૂપિયા આપી રહ્યા છે. એમનું માનવું છે કે આવક વધી છે, આરપુ ચાર પોઈન્ટ પાંચ ટકા વધ્યા છે. કેપેક્સ પ્લાન અને ફાઇવજી કવરેજ પર અહીંયાથી ખાસ કરીને નજર રહેશે. હવે તેઓ અહીંયાથી આવનારું જે ફ્યુચર છે કે જે ફાઇવજી ઉપર દરેક ટેલિકોમ કંપની નજર કરી રહી છે, એઓ અહીંયા કહી રહ્યા છે કે હવે કંપનીનું જો કઈ રીતે ફાઇવજીમાં તેઓ કવરેજ કરે છે, માર્કેટ શેર તેમનું કઈ રીતે કવર કરે છે, એની ઉપર ખાસ ફોકસ કરી રહ્યા છે. એટલે કે તેઓ ફ્યુચરને લઈને તેઓ તો પોઝિટિવ છે, ખરીદવાની સલાહ અને તેર રૂપિયા અહીંયાથી આપી રહ્યા છે યુબીએસ વોડાફોન આઈડિયા ઉપર. અપોલો હોસ્પિટલ ઉપર નજર કરીશું, જેમાં એચએસબીસી તરફથી રિપોર્ટ આવ્યો છે. ખરીદવાની સલાહ અહીંયાથી આપવામાં આવી છે. લક્ષ્યાંક રૂપિયા આઠ હજાર એકસો ત્રીસનો આપી રહ્યા છે. એમનું કહેવું છે કે કંપનીની આવક વધી છે, વોલ્યુમ વધારો થયો છે અને સામે જે વાત કરીએ એમનું જે મિક્સ ઓવરઓલ જોવા મળે છે, આવક વધી પરંતુ વોલ્યુમ અને મિક્સમાં થોડોક સુધારો જોવા મળ્યો છે. ટ્વેન્ટી ફોર બાય સેવન કારોબારમાં કોસ્ટ બ્રેક ઇવન એક વર્ષમાં આવી જશે. એટલે કે કંપનીની જે સ્પેશિયલ જે કેટેગરી છે ટ્વેન્ટી ફોર બાય સેવન જે એમની જે કેટેગરી, એમાં એમનું કહેવું છે કે જે ઓલરેડી ત્યાં થોડુંક એમણે ત્યાં પ્રેશરમાં છે, પરંતુ તેઓ બ્રેક ઇવન ઉપર આવી જશે વિથિન એક વર્ષમાં, જેના કારણે તેઓ પોઝિટિવ છે અને ખરીદવાની સલાહ આપી રહ્યા છે અને ટાર્ગેટ આઠ હજાર એકસો ને ત્રીસ રૂપિયાનો આપવામાં આવ્યો છે. નેક્સ્ટ સીએલએસએનો રિપોર્ટ છે અહીંથી આપણને સિમેન્ટ સેક્ટર ઉપર. તો સિમેન્ટ ઉપર તેમનું કહેવું છે કે અંબુજા, અલ્ટ્રાટેક અને દાલમિયા તેઓને પસંદ છે. મિડ સિંગલ ડિજિટ અહીંયાથી વોલ્યુમ ગ્રોથ થશે આ કંપનીમાં અને સામે ડિમાન્ડ સારી જોવા મળશે અને ભાવ હજુ વધારી શકે છે કંપનીઓ, કારણ કે આપણે પાસ્ટમાં પણ જોયું તો કંપની દ્વારા ખાસા સિમેન્ટમાં આપણને ભાવ વધારો જોવા મળ્યો છે, હજુ પણ અહીંથી વધારો કરશે એટલે કે પ્રાઇસ વધશે તો જે કાંઈ ક્યાંક ક્યાંક ઓવરઓલ એમની જે ઇમ્પેક્ટ છે આવકમાં જોવા મળશે અને પ્રોફિટેબિલિટી એની સુધરશે, જેના કારણે તેઓ આ ત્રણ પસંદગી એમની છે અંબુજા, અલ્ટ્રાટેક અને દાલમિયા, જેની ઉપર તેઓ ફોકસ કરવાની સલાહ આપી છે. પર્સિસ્ટન્ટ સિસ્ટમની વાત કરીશ કે જેની ઉપર એચએસબીસીનો રિપોર્ટ આવ્યો છે, હોલ્ડના રેટિંગ અહીંથી આપવામાં આવે છે. લક્ષ્યાંક ઘટાડીને પાંચ હજાર છસો ને પચાસના આપવામાં આવે છે. ગ્લોબલ IT સ્પેન્ડિંગમાં અહીંથી અનિશ્ચિતતા હજુ પણ યથાવત છે એવું એમનું માનવું છે અને વેલ્યુએશન ફિફ્ટી ફાઇવ એક્સ પર મોંઘા અહીંયાથી લાગી રહ્યા છે. એટલે કે અત્યારે જે સ્ટોક છે ખાસો મોંઘો છે વેલ્યુએશન આધારિત, અને અહીંયાથી જે એમને જે સ્પેન્ડિંગમાં છે ગ્લોબલ IT spending, એમાં હજુ પણ અહીંયાથી તેમનો અનિશ્ચિતતા જોવા મળે છે. એટલે તેઓ ખરીદીની સલાહ નથી આપ્યા, પરંતુ જેની પાસે હોય એ અહીંયાથી રૂપિયા પાંચ હજાર છસો પચાસ ઓલરેડી ટાર્ગેટ પણ ઘટાડે છે. હોલ્ડ કરવાનું કઈ છે, પરંતુ ટાર્ગેટ પાંચ હજાર છસો પચાસમાં આપવામાં આવ્યું છે. નેક્સ્ટ હું લાસ્ટ સ્ટોકની વાત કરવા માંગીશ, તે છે સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, કે સેલ ઉપરથી રિપોર્ટ આપવામાં આવ્યો છે જેપી મોર્ગનનો. ન્યુટ્રલ રેટિંગ, લક્ષ્યાંક અહીંયાથી તેઓ રૂપિયા એકસો બારનો આપી રહ્યા છે. પરિણામ જે પરિણામ આવે છે રિઝલ્ટ અનુમાન પ્રમાણે છે. સેલ્સ વોલ્યુમ વધ્યા છે અને ઉત્પાદન ઘટ્યું છે, એટલે કે એક બાજુ પોઝિટિવિટી સેલ્સમાં જોવાનું, પરંતુ સામે ઉત્પાદન છે ઘટી રહ્યું છે, એના કારણે તેઓ અહીંથી ન્યુટ્રલ રેટિંગ છે અને લક્ષ્યાંક રૂપિયા એકસો બારના આપવામાં આવે છે. એટલે ઓવરઓલ આ દરેક સ્ટોકની વાત કરી કે જેની ઉપર આપણે જોયું તો ખરીદવાની સલાહ હવે બ્રોકરેજ હાઉસ પણ ધીરે ધીરે ઘટાડી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક ન્યુટ્રલ કાં તો હોલ્ડ રેટિંગ આપે છે, કારણ કે જે રીતે માર્કેટ પરિસ્થિતિ પણ આપણે જોઈ રહ્યા છે કે ધીરે દિવસે ને દિવસે મિડ કેપ, સ્મોલ કેપ કે ઓવરઓલ આપણને જે ઘટી રહ્યા છે ડાઉન સાઈડ, કે લોકોનો પોર્ટફોલિયો જે ઘટી રહ્યો છે, એટલે હવે બ્રોકરેજ હાઉસ પણ અહીંયાથી થોડાક અહીંયાથી એમ કે સચેત થઈ ગયા છે અને તેઓ મોસ્ટલી ન્યુટ્રલ કાં તો હોલ્ડના રેટિંગ આપણને જોવા મળે છે. યસ.